Surat શહેરમાં હવે બિનજરૂરી અને સતત હોર્ન વગાડીને અન્ય વાહન ચાલકો તથા રાહદારીઓને માનસિક ત્રાસ આપતા લોકો સાવધાન. સુરત ટ્રાફિક પોલીસે શહેરમાં પ્રથમ વખત બિનજરૂરી હોર્ન વગાડી ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા લોકો સામે મોટર વ્હીકલ એક્ટની કલમ 190 હેઠળ કાયદેસરના પગલાં ભરવાનો નિર્ણય લીધો છે.
ટ્રાફિકના અન્ય નિયમ ભંગની જેમ જ હવે બિનજરૂરી હોર્ન વગાડનાર લોકોને 500થી લઈને 1000 સુધીનો દંડ થઈ શકે છે. પહેલા જ દિવસે સિગ્નલો પર હોર્ન વગાડવા મુદ્દે પોલીસે ટોકતા વાહન ચાલકોએ અલગ અલગ બહાના કાઢ્યા હતા. ટ્રાફિક પોલીસ હાલમાં જાગૃતિ અભિયાન પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. આ સમગ્ર મામલે ટ્રાફિક શાખાના એસીપી એસઆર ટંડેલે જણાવ્યું હતું કે સુરતમાં લોકો જાણતા અજાણતા બિનજરૂરી હોર્ન વગાડે છે, જેના કારણે સિગ્નલ પર ઉભેલા અન્ય વાહન ચાલકો પરેશાન થાય છે. ખાસ કરીને જ્યારે ગાડીઓ સ્ટોપ પર લાઇનમાં ઊભી હોય ત્યારે સિગ્નલ ચાલુ થવામાં સમય હોય, તેમ છતાં પાછળના વાહન ચાલકો સતત હોર્ન વગાડતા હોય છે. સિગ્નલ પર ટ્રક લઈને પસાર થઈ રહેલા કંચનભાઈએ જણાવ્યું હતું કે મેં હોર્ન એટલા માટે વગાડ્યો કારણ કે આજુબાજુના ગાડીવાળા આવીને ઘૂસી જાય છે. હોર્ન વધારે નથી વગાડ્યો. એક બાજુ હોન્ડાવાળા તો બીજી બાજુ મારુતિવાળા ઘૂસી જાય છે, આ માટે હોર્ન વગાડું છું. પછી એ જ લોકો કહે છે કે ગાડી અડાવી દીધી, અકસ્માત થઈ ગયો. જ્યારે ડાબી બાજુ ટર્ન લેવા માટે અનેકવાર હોર્ન વગાડનાર યશભાઈએ જણાવ્યું હતું કે મેં 2થી 3 વખત હોર્ન વગાડ્યા છે. મારે લેફ્ટ ટર્ન લેવાનો હતો અને સામેથી એક બાઇકવાળો આવતો હતો, આ માટે હોર્ન વગાડ્યો. જગ્યા નહીં હોય તો આપણે શું કરીએ? માત્ર બે જ હોર્ન વગાડ્યા છે. પછી આ બાઇકવાળાએ મને રસ્તો પણ આપી દીધો હતો. પીએસઆઈએ વધુમાં જણાવ્યું હતું કે અમે લોકોને જણાવી રહ્યા છીએ કે બિનજરૂરી હોર્ન વગાડવાનું ટાળો. મોટા જંકશન અને જ્યાં મેઇન ચાર રસ્તા છે ત્યાં બૂમ કેમેરા લગાવવામાં આવ્યા છે. જો કોઈ કામ વગર હોર્ન વગાડશે તો વધુ પડતા હોર્ન વગાડવા અંગે ઈ ચલણ તાત્કાલિક મોકલી આપવામાં આવશે.
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત ખાસ સૂચના આપેલી કે જે લોકો સિગ્નલનું પાલન નથી કરતા, સિગ્નલ તોડીને ભાગી જાય છે, તેમજ સ્ટોપ લાઇન પર ઊભા નથી રહેતા અને ખાસ કરીને બિનજરૂરી હોર્ન વગાડતા હોય છે. ખાસ કરીને ઘણી વખત સ્ટોપ લાઇનની પાછળ ઊભા હોય તેમ છતાં એની આગળનું વાહન હોય તો ટીટી ટીટી વગાડતા હોય છે, જેથી બિનજરૂરી નોઇઝ પોલ્યુશન થાય છે. આવા લોકો બિનજરૂરી હોર્ન ન વગાડે તે ખાતે અમે આજ બ્રેનલાઇનર સર્કલ ખાતે અવેરનેસ કાર્યક્રમ રાખ્યું છે, જેને પ્લેકાર્ડ દ્વારા તેમજ પબ્લિક એડ્રેસિંગ સિસ્ટમ દ્વારા આ લોકોને અવેર કરીએ છીએ કે આપનું વાહન બિનજરૂરી સ્ટોપ લાઇન વાયોલેશન ન કરે, બિનજરૂરી સિગ્નલ ન તોડે તેમજ બિનજરૂરી હોર્ન ન વગાડે, એના માટે ડ્રાઈવ રાખેલી છે અને આ તમામ નિયમોનું પાલન કરે તે માટેની અપીલ કરવામાં આવેલ છે.
Bureau report, LK Star News, Surat.